સુરતના કોટ વિસ્તારમાં આવેલા સગરામપુરાના મકાનમાં આગ લાગવાની ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. રાત્રિના સમયે એકાએક આગ લાગવાની ઘટના બનતા આસપાસના રહીશો પણ ડરી ગયા હતા. ઘરના પાછળના ભાગે આગ લાગવાનું શરૂ થતા ઝડપથી આગ પ્રસરી ગઈ હતી.
સુરતના સંગ્રામપુરા વિસ્તારમાં મોડી રાતે ઘરમાં આગ લાગતા સંપૂર્ણ ઘર બળીને ખાખ થઈ ગયું હતું. ઘરમાંથી બે ગેસના બોટલો પણ મળી આવ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરાતા નવસારી બજાર ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આગ ખૂબ ભીષણ પ્રમાણમાં લાગી ગઈ હતી, કારણ કે મકાન જૂનું હોવાના કારણે મહદઅંશે લાકડાનો ઉપયોગ થયો હોવાના લીધે આ ઝડપથી લાગી ગઈ હતી. મકાન માલિક મનીષાબેને જણાવ્યું કે રવિવાર હોવાથી બધા બહાર ગયા હતા, ત્યારબાદ રસોઈ બનાવીને જમીને બધા સૂઈ ગયા હતા. એકાએક જ પાછળથી ધુમાડો નીકળવાનું શરૂ થતાં અમે દરવાજો ખોલીને જોયું તો આગ ખૂબ ઝડપથી પ્રસરી રહી હતી. મકાન અમારું ખૂબ જ જૂનું અને લાકડાનું છે. રસોડાનો ભાગ પણ નથી કે કોઈ ભૂલ થાય અને આગ લાગે, સાથે પાછળ કોઈ વસ્તુ નથી કે એકાએક આગ લાગી જાય. અમને પણ સમજાતું નથી કે કયા કારણસર આટલી મોટી આગ લાગી હતી. જો કે અમે દરવાજો ખોલીને બહારની તરફ ભાગી ગયા હતા. ફાયર વિભાગના અધિકારીઓએ આવીને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તેમજ સવારે પાલિકાના અધિકારીઓ આવીને અમારી સાથે વાતચીત કરી અને સમગ્ર ઘટના અંગે તેમણે પણ માહિતી મેળવી છે.